હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને welcome to my vlog. તમે જોઈ શકો છો, આજે હું તમને રસોડામાં કામ આવે એવી ત્રણ ચાર ટ્રિક્સ બતાવવાની છું. તો બટેટા આપણે ઘણી વખત મોઇશ્ચર વગરના જોતા હોય છે, બટેટા વડામાં, પછી દાબેલી, સેન્ડવિચમાં, તો એ ટ્રીક બતાવીશ. એક આ મગફળીના દાણાની છાલમાં જે ટ્રીક છે એ બતાવીશ. ત્યારબાદ એક આપણે જે ખમણી છે એમાં ચીઝની બતાવીશ, તો તમે છેલ્લે સુધી જોજો. અને જુઓ, હવે આપણે આ રીતે બટેકા કંઈ બાફવું હોય તો લીધા હોય અને આપણે સેન્ડવીચ, દાબેલી, બટેકાવાળા કરી તો મોઇશ્ચર વગરના બટેકા જોતા હોય છે. અને જો ડાયરેક્ટ પાણીમાં બાફી તો એમાં પાણી થઈ જાય છે અને આપણે જે વસ્તુ બનાવી હોય એમાં આપણે કોર્નફ્લોર કે ગમે એ કંઈ ઉમેરવું પડે છે અને કાં તો પછી એ એકદમ મોઇશ્ચરવાળા રહે છે. તો સૌથી પહેલાં તો જો એ મોઇશ્ચરવાળા ન થાય એના માટે આપણે આ રીતે એક નેપકિન લઈ લઈશું અને નેપકિનને પાણી લઈ અને પલાળી નાખીશું અને નીચોવી દઈશું નેપકિન, એટલે એમાંથી બધું પાણી નીતરી જાય. અને હવે જે આપણું નેપકિન છે એ ભીનું એકદમ સરસ થઈ જાય છે આ રીતે. પછી આ રીતે ફેલાવી અને આપણે જે બટેકાના ફાડા કર્યા હતા એ આપણે એમાં નાખી દઈશું. તમે નાના બટેકા હોય તો આખા પણ ઉમેરી શકો, નહીંતર આ રીતે ફાડા કરી નાખવાના. પછી આ રીતે નેપકિનને આમ ચારે બાજુથી પેક કરી લેવાની અને આ રીતે પેક કરેલી નેપકિનમાં જે બટેકા હોય છે એ એકદમ કોરા બનીને બફાય છે, એટલા માટે ભીના થતા નથી પાણીમાં જરા પણ. તો હવે જો આ કુકરમાં સેજ આપણે તળિયામાં એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે અને આ રીતે કોઈ પણ જારી કે એવું મૂકી દેવાનું. પછી ઉપર એક ડીશ મૂકી દેવાની અને ડીશ મૂકી દઈએ પછી આપણે જે નેપકિનમાં બટેકા ભર્યા છે એ બટેકા એમાં મૂકી દઈશું અને પછી કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને પછી કુકરને મૂકી દઈશું ગેસ ઉપર. અને ફક્ત બે જ વિસલમાં આ બટેકા બફાઈ ગયા છે મારે. અને ચાલો હવે જો આપણે બટેકા તો બફાઈ ગયા છે, ખોલીને જોઈ લઈએ. તો આપણે કોઈ પણ વસ્તુ બનાવવી હોય, ટીકી કે એવું કંઈ બનાવી તો પણ આપણે બટેકા એકદમ ઓલા જ જોતા હોય છે, કોરા, જે પાણીવાળા ન હોય, નહીંતર ડાયરેક્ટ પાણીમાં બાફી તો પાણી ચડી જાય. જુઓ, એકદમ વરાળ નીકળે છે ને. તો આપણા બટેટા પણ બફાઈ ગયા છે સરસ. જો છરી એકદમ વહી ગયા અંદર. તો આ રીતે તમે બટેકાને બાફી શકો. જો આ ટ્રીક ગમે તો તમે વિડીયોને લાઇક શેર કરજો. છે ને, જો જરા પણ પાણી નહીં દેખાય આમાં, એકદમ મસ્ત મસ્ત બફાઈ ગયા છે. આ દાબેલી, સેન્ડવીચ, કોઈ ટીકી બનાવવી હોય અથવા બટેકાવાળા બનાવી તો આ એકદમ બેસ્ટ આઈડિયા છે. હવે જો આપણે આ રીતે માંડવીના દાણાની છાલ ઉતારતા હોય અને છાલ ઉતારી પછી આપણે રસોડામાં જ સાફ કરી લેવા હોય, બહાર ક્યાંય ન નીકળવું હોય તો જુઓ તમે આ રીતે છાલને સુપડાથી ઝાટકવી નહીં, જો કે ગામડામાં તો સુપડાથી ઝાટકી લઈ, પરંતુ ઘણી વખત બધે ઉડે તો તમે આ રીતે પ્લેટફોર્મ પર જ દાણાને સાફ કરી શકો. જુઓ આ રીતે છાલ ઉતારતા જાઓ એટલે છાલ નીચે નીકળી જશે અને ઉપર દાણા રહેશે. અને આપણે જે કાળા મીંજ હોય છે ને, બે ફાડા પડે એટલે મગફળીની અંદર જે મીંજ હોય છે એની અંદર કળસા લાગે છે, તો એ મીંજ પણ કાઢવા પડે છે. તો આ રીતે તમે જારીમાં કરશો ને એટલે મીંજ પણ નીચે પડી જાય છે અને દાણા એકદમ આપણા ચોખ્ખા થઈ જાય છે. જોઈ લો, આ જ રીતે બધા દાણા ચારી લેવાના છે ને, અને એમાં એક પણ ફાડું નહીં જાય, નહીંતર વળી આપણને એમ થાય કે ફાડું વયું જાહે. જો ઝીણી મગફળી હોય દાણા તો જ જાય, નહીંતર એક પણ જુઓ તમે જોઈ શકો છો છે ને. જો નીચે જ પેલા મીંજ હોય છે એ નીચે નીકળી જાય છે. અને ત્રીજી ટ્રીક એક છે આપણે બટેકાની. ઘણી વખત આપણે પિલરમાં ન પીલવા હોય અને આ રીતના આપણે ઝારો તો તરવા માટે જોતો જ હોય છે, તો ઝારો તો આમેય બગડવાનો જ હોય છે, એટલા માટે તમે આ રીતે બટેકાને જુઓ એકદમ કદ્દુકરસ જેવા થઈ જાય છે છે ને. તો તમે બટેકાને આ રીતે ખમણી શકો, ખમણી કે એમાં ન ખમણવા હોય તો એકદમ મસ્ત થઈ ગયા. જુઓ પોટેટો મેસરથી પણ ન ખમણો તો પણ ચાલશે અને આ એકદમ મસ્ત બની જાય છે. ત્યાર પછી એક ટ્રીક છે કે જુઓ આ ઘી લઈ અને ખમણી પર આ રીતે નાખી દેવાથી, સોરી ચોપડી દેવાથી એમાં આપણે જે ચીઝ ખમણી છે ને એ ચીઝ ચોટતું નથી, નહીંતર ચીઝ ચોંટી જાય છે. તો આ રીતે આપણે ખમણવાનું. અને વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો.